Audio Jungle.
Palladium Ahmedabad 19મી એપ્રિલથી 28મી એપ્રિલ સુધી વૈભવી સમયના નમૂનાઓનું ભવ્ય આયોજન વોચ ફેસ્ટ રજૂ કરે છે. હોરોલોજીકલ એક્સેલન્સની અંતિમ ઉજવણીથી રોમાંચિત થવાની તૈયારી કરો, કારણ કે પેલેડિયમ અમદાવાદ 19મી એપ્રિલથી 28મી એપ્રિલ સુધી વૈભવી સમયના નમૂનાઓનું ભવ્ય આયોજન વોચ ફેસ્ટ રજૂ કરે છે. વોચ ફેસ્ટ એક જ છત નીચે પ્રતિષ્ઠિત ઘડિયાળ બ્રાન્ડ્સની ક્યુરેટેડ પસંદગી ઓફર કરીને ઘડિયાળના જાણકારો અને ઉત્સાહીઓ માટે એક આશ્રય સ્થાન બનવાનું વચન આપે છે તથા બલ્ગારીના કાલાતીત અભિજાત્યપણુથી લઈને ઓમેગાની અદ્યતન નવીનતા સુધી પ્રતિભાગીઓને Ethos, Summit, Bovet, Bell and Ross, Jacob and Company, Rado, Just in Time, Helios સહિત પ્રખ્યાત બ્રાન્ડ્સની વિવિધ શ્રેણીની શોધ કરવાની તક મળશે. ટાઈમપીસના અદ્ભુત સંગ્રહને પ્રદર્શિત કરવા ઉપરાંત વોચ ફેસ્ટ મહેમાનોને ઇથોસ અને જસ્ટ ઇન ટાઈમ જેવી અગ્રણી બ્રાન્ડ્સ દ્વારા આયોજિત વિશિષ્ટ ઇવેન્ટ્સમાં સામેલ થવા માટે આમંત્રિત કરે છે. આ ફક્ત આમંત્રિત મેળાવડાઓ ઉપસ્થિતોને આવનારા સંગ્રહોનું પૂર્વાવલોકન કરવાની તક પૂરું પાડશે અને વિશિષ્ટ રૂપે આ પ્રસંગને અનુરૂપ વિશેષ ઓફર્સનો લાભ લેશે. હોરોલોજીકલ ઉત્કૃષ્ટતાના સમર્થકોની પ્રશંસાના પ્રતીક તરીકે પેલેડિયમ અમદાવાદ વોચ ફેસ્ટ દરમિયાન આકર્ષક પ્રોત્સાહનો ઓફર કરીને ખુશ છે. રૂપિયા 1 લાખની કિંમતની ઘડિયાળ ખરીદો અને 10,000ની કિંમતની ખાતરીપૂર્વકની લક્ઝરી ગિફ્ટ હેમ્પર મેળવો તથા રૂપિયા 2 લાખની કિંમતની ઘડિયાળો ખરીદો અને રૂપિયા 20,000ની કિંમતની ખાતરીપૂર્વકની લક્ઝરી ગિફ્ટ હેમ્પર મેળવો. પછી ભલે તમે અનુભવી કલેક્ટર હો કે વૈભવી ટાઈમપીસની દુનિયામાં નવોદિત હો, પેલેડિયમ અમદાવાદ ખાતે વોચ ફેસ્ટ તમારી જાતને હોરોલોજીની કલાત્મકતા અને અભિજાત્યપણુમાં ડૂબી જવાની અપ્રતિમ તક આપે છે.
मेरा नाम अमन है। मैं एक एजेंसी रन करता हूँ जिसका नाम है हॉकवी स्टूडियोज़। और जैसे आप देख रहे हो कि पैलेडियम में every week something new is happening और उसी वजह से this is the growth of Ahmedabad. And हर एक ब्रांड जैसे एथॉस वॉचेज है और ये सब luxury collection, this is what Ahmedabad के सब लोग ढूंढ रहे थे, जो अब फाइनली पैलेडियम के थ्रू आया है। एंड अगर आपने कलेक्शन चेकआउट नहीं किया तो you must come and visit.
Sir, आज के आपके ये शो में कैसे यूनिक में क्या यहाँ पे देखने को मिलेगा?
आप यहाँ जितने भी आसपास लोगों को देख रहे हो, they all watch lovers और वो लोग उन लोग का वॉच कलेक्शन है and specially they understand brands. See, brand like Jacob और ये सब ब्रांड्स में अंडरस्टैंडिंग होगी तब आपको watch is a lifestyle, right? Watch collection is a lifestyle. और जब आप वो देखोगे तब you will understand कि आज क्या अहमियत है यहाँ आने की लोगों की।
कस्टमर्स के लिए कोई ऑफर्स या बेनिफिट्स रहेगा?
तो बेनिफिट्स तो पैलेडियम में चलते ही रहते, तो जैसे ही लोग आएंगे, when they bye, तो बेनिफिट्स तो डेफिनेटली।
तो कस्टमर्स के लिए अभी हमारा sure, हाँ,
Then excuse me, then you please. अब आप वो આમની સાઈડ લઈ લે.
हाँ।
सो।